કેન્દ્રશાસિત પ્રદેશ દીવની દરેક ગ્રામ પંચાયતો દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય ગૌરવ શિબિરનું વણાકબારા હેલ્થ સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દરેક પંચાયતોના સરપંચ અને જિલ્લા પંચાયતના પ્રમુખ, સભ્યોના હસ્તે સફાઈ કર્મીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરેક સફાઈ કર્મીઓનું હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીવ જિલ્લા પંચાયતના પ્રમુખ, સભ્યો, દરેક ગ્રામ પંચાયતના સરપંચ, મંત્રીઓ વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે સફાઈ કર્મચારી છે તેઓનું હેલ્થ ચેકઅપ પણ કરવા માટેનો અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ લોકોને સ્વસ્થ માટે એક કીટનું પણ વિતરણ કરી અહીંયા શુભારંભ કરે છે. અને અહીંયા એસબીએસ બેંક દ્વારા પણ એક તેઓ માટેનો એક હેલ્થ ચેકઅપ માટેનો એક વીમાનું પણ આયોજન કરવામાં આવેલું છે.
કાર્યક્રમમાં જે લેબરનો જે હેલ્થ માર્ટ ચેકઅપનો હતો કાર્યક્રમ, એની સાથે સાથે એ લોકોના વીમા માટેનું પણ છે. એના લોકો કંઈ આધાર કાર્ડમાં કંઈ સુધારા વધારા કરવા માટે એ લોકો પણ છે.